તો AMRELIના સાવરકુંડલામાં સારા વરસાદથી લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સાંજથી શરૂ થયેલા વ્યાપક વરસાદના કારણે સાવરકુંડલામાં ખુશીનો માહોલ છવાયો. વરસાદને કારણે નાવલી નદીમાં નવા નીર આવ્યા છે, જેના કારણે ડેમ છલકાઈ ગયો હતો. ડેમ ઓવરફ્લો થતા હજારોની સંખ્યામાં માછલીઓ પાણીના પ્રવાહ સાથે આવી ગઈ હતી, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે. તો AMRELIમાં અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સતત વરસતા વરસાદને કારણે અને સાવરકુંડલામાં ખાસ કરી અને સારા વરસાદને કારણે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાંજથી શરૂ થયેલા વ્યાપક વરસાદને કારણે સાવરકુંડલામાં ખુશીનો માહોલ છવાયો છે. વરસાદને કારણે નાવલી નદીમાં નવા નીર આવ્યા છે, તેના કારણે ડેમ જે છે તે છલકાઈ ગયેલો જોવા મળે છે. અત્યારે હાલ પણ આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે નવા નીર આવતાની સાથે ડેમ છલકાઈ ગયો છે, ત્યારે ડેમ ઓવરફ્લો થતા હજારોની સંખ્યામાં માછલીઓ પણ પાણીના પ્રવાહ સાથે આવી ગઈ હતી.